નમસ્કાર મિત્રો, જળ એ જ જીવન છે, વૃક્ષ એ જ સંપત્તિ છે અને ગાંડો બાવળ એ ગામનો દુશ્મન છે. આ સૂત્રને સાર્થક કરી, મનમાં ઉતારી, દિલમાં ઉતારી અને આ બોટાદ જિલ્લાનું ગઢડા તાલુકાનું માંડવધાર ગામ, મારું ગામ હરિયાળું ગામ અંતર્ગત માંડવધાર હરિયાળું બને, આ ધરતી હરિયાળી બને, આપણું વતન વૃંદાવન બને એવા ભાવ સાથે સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થાના માધ્યમથી માંડવધાર ગામના દાતાઓના આર્થિક સહયોગથી આ માંડવધારની ધરતી પર હજારો બહુવર્ષીય વૃક્ષોનું વાવેતર થાય. વૃક્ષો વાવી 3 વર્ષ સુધીની સંપૂર્ણ જવાબદારી સાથે જ્યારે સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થા કામગીરી કરી રહી છે ત્યારે માંડવધાર ગામના લોકોનો પણ ખૂબ સાથ સહકાર મળ્યો છે, દરેક દાતાઓનો ખૂબ સાથ સહકાર મળ્યો છે, માંડવધાર ગ્રામ પંચાયત કમિટીનો પણ ખૂબ સાથ સહકાર મળ્યો છે. ત્યારે આવનારા ટૂંક સમયની અંદર માંડવધારની અંદર હજારો બહુવર્ષીય વૃક્ષોનું વાવેતર થશે. આવનારા સમયમાં માંડવધારની ધરતી હરિયાળી બનશે. આ રીતે પ્રકૃતિ અને પર્યાવરણનું અભૂતપૂર્વ યોગદાન થશે. અનેક જીવજંતુઓ, નાના મોટા સૂક્ષ્મ જીવજંતુઓથી માંડી અનેક પક્ષીઓના રહેઠાણનું માધ્યમ બનશે. એક એક વૃક્ષ એ વૃક્ષ મંદિર બનશે, જીવંત ચબૂતરો બનશે, કાયમી સૂક્ષ્મ જીવજંતુઓ અને પક્ષીઓનું કાયમી અન્ન ક્ષેત્ર બનશે. ત્યારે માંડવધારની ધરતી હરિયાળી બને એવા ભાવ સાથે કેટલાય દાતાઓએ પોતાની લક્ષ્મીનું અનુદાન આપ્યું છે, કંઈ કેટલાય લોકોએ તન મન ધનથી અહીં યોગદાન આપ્યું છે. દરેક યોગદાનને વંદન છે. ટૂંક સમયમાં માંડવધારની અંદર વૃક્ષારોપણ કરી સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થા જ્યારે 3 વર્ષ સુધીની સંપૂર્ણ જવાબદારી સાથે કામગીરી કરી રહી છે ત્યારે વાવેલું દરેક વૃક્ષ ઉછરશે એની સંપૂર્ણ જવાબદારી છે. આવો આ માંડવધારની જેમ તમારું ગામ પણ હરિયાળું બને, તમારું વતન પણ વૃંદાવન બને, આ ગુજરાત રાજ્ય હરિયાળું બને, આ સમગ્ર ભારત દેશ હરિયાળો બને. સમગ્ર ભારતભરમાં 150 કરોડ એટલે કે 150 કરોડ વૃક્ષો વાવી અને આ ધરતીને હરિયાળી કરવાના સંકલ્પ સાથે સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થા કામગીરી કરી રહી છે. આ પ્રકૃતિના મહાઅભિયાનમાં આપ પણ જોડાવ, આપનું ગામ પણ જોડાય એ જ ભાવના સાથે જય ધરતી માતા, જય પ્રકૃતિ માતા, વંદે માતરમ, વંદે ગૌ માતરમ.